ગણેશ ચતુર્થીની વ્રત કથા. એક વખત નારદજીએ શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભો, આજે આપ કેમ ઉદાસ દેખાવો છો? શ્રી કૃષ્ણ કહે છે, આકાશ પાતાળ એક કરીને હું સ્યમંતક મણી લઈ આવેલો. એ ચોરી ગયાનું મારે માથે આડ આવ્યું છે. હું તો આ બાબતમાં તદ્દન અનભિજ્ઞ છું. મારા પર ચોરીનો આરોપ આવવાથી ગમગીન બેઠો છું. નારદજી ઘસફોટ કરતા કહે છે, આવું ઓચિંતું આડ આવવાનું કારણ ભાદરવા સુદ ચોથનું ચંદ્રદર્શન જ છે. શ્રી કૃષ્ણ પૂછે છે, ચંદ્રદર્શન એટલે શું? આ ભાદરવા સુદ ચોથનું ચંદ્રદર્શન અનેક સંકટો ઉપસ્થિત કરે છે, અનેક આફતો લાવે છે, વગર જોતું આડ ચડાવે છે, ક્યારેક બદનામ પણ કરે છે. આપે જરૂર ચંદ્રદર્શન કર્યું જ હશે. આ ભાદરવા સુદ ચોથનું ચંદ્રદર્શન શાસ્ત્રમાં વર્જ્ય અને નિષેધયુક્ત ગણ્યું છે. આ અંગેની એક નાનકડી ઘટના આ પ્રમાણે છે. દેવોના દેવ વિશ્વેશ્વર મહાદેવે ગણપતિને ગણના પતિ તરીકે સ્થાપિત કરી અષ્ટસિદ્ધિઓ સાથે તેમના લગ્ન કર્યા. ગણપતિ પાસે બ્રહ્માજીએ વરદાન માગ્યું, મારું સૃષ્ટિ સર્જનનું કાર્ય નિર્વિઘ્ને સફળતાપૂર્વક પાર પાડો. તથાસ્તુ કહી ગણપતિ ચંદ્રને ઘેર પધાર્યા. ચંદ્રે આવા મહાન અને મોંઘેરા મહેમાનનું માન સન્માન કે અતિથ્ય સત્કાર કરવાને બદલે તેમનું મોં, મસ્તક, કાન, ગોળમટોળ ફાંદ તથા લથબથ શરીર જોઈ મસ્કરી કરી. ગણપતિએ મસ્કરીને લીધે ક્રોધે ભરાઈ ચંદ્રને શાપ આપ્યો. આજે ભાદરવા સુદ ચોથનો દિવસ છે. આજથી જે ચંદ્રદર્શન કરશે તેના પર અણધાર્યું વગર જોતું વિઘ્ન આવી પડશે. તું અતિ અભિમાની છે. તને તારા તેજ, રૂપ અને દેહનું અભિમાન છે, માટે હું તને આ શાપ આપું છું. ગણપતિ શાપ આપી વિદાય થયા. ચંદ્ર તો થરથર ધ્રુજતો શ્વેતકમળ સરોવરમાં છુપાઈ ગયો. ચંદ્ર જતાં જ પૃથ્વી અને આકાશ વિવળ બની ગયા. તારામંડળ શૂન્યમસ્ક બની ગયું. ઇન્દ્ર બ્રહ્મા પાસે જઈ આ શાપના નિવારણ માટે કાલાવાલા કરવા લાગ્યો કે આપ ગણપતિને સમજાવો, તે ચંદ્રને શાપમુક્ત કરે. બ્રહ્માજીએ કહ્યું, તમે સર્વ દેવો અને ચંદ્ર ભાદરવા સુદ ચોથનું વ્રત કરીને વિઘ્નનાશક ગણપતિને પ્રસન્ન કરો, કારણ કે જેણે શાપ આપ્યો છે એ જ શાપમુક્ત કરવાને શક્તિમાન છે. ઇન્દ્રએ દેવોના ગુરુ બૃહસ્પતિ પાસેથી વ્રતનું વિધિ વિધાન સમજી લીધું અને આ વ્રતવિધિ ચંદ્ર પાસે કરાવી. વ્રતવિધિ આ પ્રમાણે છે. વ્રતધારીએ ગણપતિની સ્થાપના કરી અર્ચન પૂજન કરવું, ગણપતિજીની કથા વાર્તા સાંભળવી અથવા પઠન કરવું, રાત્રે ભજન કીર્તન કરી ચંદ્રદર્શન કરવું, ગણેશને ચૂરમાના લાડુનું નૈવેદ્ય ધરાવવું, જમતી વખતે મૌન ધારણ કરવું. વ્રત કરનારે એકમના દિવસે સ્થાપિત કરેલી મૂર્તિ ચોથના દિવસે જળમાં પધરાવવી, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અને ગરીબોને અન્નદાન કરવું. આ પ્રકારે પ્રેમપૂર્વક ગણપતિનું વ્રત કરવાથી તેઓ જરૂર પ્રસન્ન થશે.
ચંદ્રે પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, વિવેક વિનયથી આ વ્રત કર્યું. ગણપતિએ બાળ સ્વરૂપે ચંદ્રને દર્શન દઈ કહ્યું, માગ માગ, જે જોઈએ તે માગ. હે ગણનાયક, મારી ભૂલ માફ કરો, મને શાપમુક્ત કરો, ચંદ્રએ કહ્યું. ગણપતિએ ચંદ્રને શાપમુક્ત કર્યો. ભાદરવા સુદ ચોથનો ચંદ્ર જોનારાને કલંક લાગશે, તે અણધારી આફતમાં આવી પડશે, પણ બીજા દિવસોએ ચંદ્ર જોનારાને કંઈ નહીં થાય. ગણપતિના આ શબ્દો સાંભળી સર્વદેવો રાજી થયા. ચંદ્રે ગણપતિના દિવ્ય ચારિત્ર્ય વિશે પ્રશસ્તિ કરી 12 નામોનો નિત્ય પાઠ કર્યો. શ્રી ગણેશ એટલે કાર્યારંભ. ગણેશ જન્મની વાત આ પ્રમાણે છે. ભગવાન શંકર જ્યારે બીજી વખત તપ કરવા ગયા ત્યારે પાર્વતીજીએ વિચાર્યું કે પોતાની પાસે એક આજ્ઞાંકિત સેવક હોય તો કેવું સારું. પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી એક પુરુષનું સર્જન કરી તેમાં પ્રાણ પૂર્યા. ગણેશે માતાને વંદન કરી કહ્યું કે મારે શું કામ કરવાનું છે? પાર્વતીજીએ દ્વારપાલ તરીકે તેની નિયુક્તિ કરી. મારી આજ્ઞા વિના કોઈને ઘરમાં પ્રવેશ કરવા નહીં દેવો. એક વખત પાર્વતી સ્નાન કરવા બેઠા હતા ત્યારે શિવજી આવ્યા. ગણપતિ તેમને ઓળખતા ન હતા એટલે કહ્યું, મારી માતા સ્નાન કરે છે, માટે થોડીવાર પછી આવજો. શિવજીએ પોતાના ઘરમાં પ્રવેશ કરવા પ્રયત્ન કર્યો, તેથી ગણેશે લાકડીનો પ્રહાર કર્યો. શંકરે ગણોને પૂછ્યું, આ કોણ છે? ગણોએ ગણપતિને કહ્યું કે જો જીવતા રહેવું હોય તો નાસી જાઓ, અમે શંકરના ગણો છીએ. ગણેશે કહ્યું, મને મારી ફરજ બજાવવા દો. ગણો એકના બે ન થયા. ગણેશ અને શિવગણો વચ્ચે યુદ્ધ થયું. શિવજીએ લીલા કરી ગણોનો ગર્વ ઉતાર્યો. આખરે શંકર સાથે ગણેશે યુદ્ધ કર્યું. શંકરે ત્રિશૂળવતી તેમનું મસ્તક છેદી નાખ્યું. શિવગણો આનંદ વિભોર બની નાચી ઉઠ્યા. એ પછી પાર્વતીએ ક્રોધ કરી પ્રલય અર્થે અસંખ્ય શક્તિઓ ઉત્પન્ન કરી. શક્તિદેવીઓએ હાહાકાર મચાવી દીધો. સર્વદેવોએ વિચાર્યું કે પાર્વતી પ્રસન્ન થાય તો જ આ અનર્થ અટકે. દેવોની આજ્ઞાથી દેવર્ષિઓએ પાર્વતીની સ્તુતિ કરી. પાર્વતીએ કહ્યું કે મારો પુત્ર પુનઃજીવિત થાય તો જ આ અનર્થ અટકે, નહીતર શક્તિદેવીઓ સર્વનો સંહાર કરી નાખશે. વળી મારો પુત્ર પૂજનીય અને વંદનીય છે તેમ કબૂલ કરતા હો તો જ ત્રણેય લોકમાં શાંતિ સ્થપાશે. શંકરે કહ્યું, દેવર્ષિઓ, તમે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરો ને જે કોઈ પ્રથમ મળે તેનું મસ્તક લાવી ગણેશના થડ પર રાખી દો. દેવો અને દેવર્ષિઓએ આજ્ઞાનું પાલન કર્યું. માર્ગમાં એક દાંતવાળો હાથી મળ્યો, તેનું મસ્તક લાવ્યા. શંકરે મંત્રેલું જળ ગણેશના શરીર પર છાંટી જીવતદાન આપ્યું. પાર્વતીએ પુત્રને તેડી લીધો અને વાત્સલ્ય પ્રેમની વર્ષા કરી. સર્વદેવોએ એકત્ર થઈને ગણેશનો ગણોના અધિપતિ તરીકે અભિષેક કર્યો.
ગૌરીપુત્ર ગણેશનો આજે વ્યાપક પ્રભાવ જનસમાજ પર છે. કોઈપણ શુભ કાર્ય નિર્વિઘ્ને સમાપ્ત કરવા માટે સર્વપ્રથમ ગણેશનું પૂજન કરીને તેમની અનુકંપા મેળવાય છે. હકીકતમાં શ્રી ગણેશ કરવા એ શરૂઆત કરવીનો પર્યાયવાચી રૂઢિપ્રયોગ બની ગયો છે. જનમાનસ પર વિઘ્નનાશક શ્રી ગણેશનો અનેરો અને અનોખો પ્રભાવ છે. શંકરે ગણેશને આશીર્વાદ આપતા કહ્યું, હે વિનાયક, તમારી પૂજા સિવાય મંગલ કાર્ય અમંગલ બનશે. ત્રિવેદોના અર્ચન પૂજનમાં પણ સર્વપ્રથમ તમે જ પૂજાશો. તમારી અગ્રપૂજા કર્યા વિના કોઈનું કોઈ જ કાર્ય સિદ્ધ થશે નહીં. ગણેશ પુરાણ અનુસાર ગણેશની જન્મતિથિ માગસર સુદ ચોથ છે અને ભાદરવા સુદ ચોથને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. ગણપતિ એ લોકદેવતા છે. ગણપતિ શબ્દનો અર્થ લોકનાયક એવો થાય છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ચંદ્ર દર વર્ષે વ્રત કરતો રહ્યો અને સુખી થયો. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગણેશ ચોથનું વ્રત કરી આવી પડેલી ઉપાધિઓમાંથી મુક્ત થયા. માટે વ્રતધારીએ આ દિવસે ગણપતિની પૂજા કરી ચંદ્રને અર્ઘ્ય આપવો, રાત્રે જાગરણ કરવું, શક્તિ અનુસાર દાન કરવું. આ વ્રતને સિદ્ધિવિનાયક વ્રત પણ કહેવાય છે. અહીં ગણેશ ચોથની વ્રતકથા પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.